નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતને શર્મસાર કરતી ઘટના સામે આવી. મિત્રના પિતાએ પોતાના પુત્રની ઉંમરની સગીરા સાથે બળજબરીથી દુષ્કર્મ આચર્યું. પુત્રી સમાન સગીરા સાથે આધેડે લાજ લૂંટી લીધી. પુત્રીએ હતાશ થઈ સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું. માતાએ પૂછતા સમગ્ર હકીકત બહાર આવી. માતાએ તાત્કાલિક પોલીસ મથકે પહોંચી નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જ્યાં પુણા પોલીસે 45 વર્ષીય નરાધમ સંજય ફળદુની ધરપકડ કરી. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
આ ઘટનાની હકીકત જોતા 2.5 વર્ષ પહેલા આ કામના ફરિયાદીની દીકરી જે માઇનર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે, તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે. આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે.
સાહેબ, સમગ્ર હકીકત કેવી રીતે બહાર આવી?
આ કામના ફરિયાદીએ પોતે તેની દીકરીને નર્વસ રહેતી હોય અને પૂછતા દીકરીએ પોતે એ પ્રકારે હકીકત જણાવતા તેની માતાને જાણ થતાં તેઓએ પુણા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી.
આરોપી સાહેબ એ કોણ છે?
આરોપી ફરિયાદીના સામે જ પુણા વિસ્તારના સીતાનગર વિસ્તારમાં સોસાયટીમાં પાડોશી તરીકે સામે સામે રહેતા હતા. ત્યાં આરોપી રહેતા હોય પાડોશી તરીકે હોવાનો લાભ લઈ અને બંને પરિવાર વચ્ચે આવવા જવાનો અને બોલવાનો સંબંધ હતો. એ દરમિયાનમાં ફરિયાદીની દીકરી એમના ઘરે ભણવા માટે તેમજ રાત્રે રોકાવા માટે ગયેલી, એ દરમિયાન આ ગુનો બનેલાની હકીકત બહાર આવી.
ઓકે.